પોતાના મુખે કરીને પોતાના વખાણ ન કરવા, પોતાના મુખે પોતાની પ્રશંસા ન કરવી. અમુક અમુક જગ્યાએ પાછી પ્રશંસા કરવી ઘટે તો એ નુકસાન કરતા નથી, એને સ્વશ્લાઘા કહેવાતી નથી. પોતાના વૃત્તાંત કરી અને બીજાને બળ મળે, પ્રેરણા મળે એવા હેતુથી વાત કરવી તો એને વિશ્વાસઘાત ન કહેવાય. તમે તમારા પુત્રવધુઓને કહેતા હો કે અમે તો નાના હતા ત્યારે આટલા વાગે ઉઠતા, આટલા આટલા કામ કરતા, આ રીતે દળના દળતા, તો આ તમે તમારા જ વખાણ કર્યા, પણ એને આત્મશ્લાઘા ન કહેવાય. એ બીજાને પ્રેરણા આપવા માટે તમે કરી છે, બીજાને બળ મળે એટલા માટે તમે કહો છો. અમે અમારા શિષ્યોને કહેતા હોઈએ કે અમે આવ્યા ત્યારે આમ હતું અને અમે આ રીતે કરતા, તો એ આત્મશ્લાઘા નથી. કોઈને સાચો માર્ગ બતાવવા માટે જે પોતાની વાત કરવી તો એ એને આત્મશ્લાઘાનું પાપ નથી લાગતું. વળી માણસ માનના સ્વાદ માટે, પોતે સન્માન મેળવવા માટે, મોટાઈ મેળવવા માટે જ્યારે પોતાના વખાણ કરે તો એ પાપ છે. પણ માનના સ્વાદ વિના જ્યારે જરૂર પડે ત્યારે પોતાના હિત માટે કે પારકાના હિત માટે પોતાના નજીકના વ્યક્તિનો પરિચય આપે. ઘણીવાર કહેતા હોય કે અમારો દીકરો આમ કે અમારી દીકરી આમ, તમે પરિચય આપવા માટે કહેતા હો તો આત્મશ્લાઘા નથી. કોઈનો દીકરો અવળી લાઈન ઉપર ચડી ગયો હોય અથવા તો કોઈનો દીકરો ભણતો ન હોય અને એ એના દીકરાને લઈને આપણી પાસે આવ્યા હોય કે ભાઈ આને તમે બે શબ્દો કહો તો સારું, તો પછી તમે એવું કહો કે જો આ મારો દીકરો છે એ તારા જેવડો જ છે, તો એ કેટલો વહેલો ઉઠે, કઈ રીતે વાંચે છે, કેવી રીતે મહેનત કરે, કઈ રીતે ભણે છે, કેવો કયાગ્રો છે, કેવો ડાયો છે, તો આ બધું તમે કહો તો એને આત્મશ્લાઘા ન કહેવાય. એ બીજાને સમજાવવા માટે, બીજાને શીખવાડવા માટે પોતાનો દીકરો છે એનો દાખલો આપીને વખાણ કરે એને સ્વપ્રશંસા નથી કહેવાતી. બાકી પોતાની સ્ત્રી, પોતાના દીકરા દીકરી અને પોતાની જાત એના વખાણ કરવા એને આત્મશ્લાઘા કહેવામાં આવે છે. તો આ રીતે આટલી જગ્યાએ બાધા નથી અને બીજે પોતાના વખાણ કરવા એ દોષ છે. તો આપણને એમ થાય કે માણસ પોતાના વખાણ શા માટે કરતો હશે? તો પહેલાં તો જીવને માન ખૂબ ગમે છે. પોતાના વખાણ કરે એટલે સમાજમાંથી એને માન મળે એટલા માટે એ વખાણ કરે છે. પછી બીજું તો કે પોતે કાંઈક સારા કામ કર્યા હોય એટલે એને અધીરતા હોય કે કોઈક મારા કામને દોહરાવે તો સારું, કોઈક એને જાહેર કરે તો સારું, વખાણે તો સારું, આવી મનમાં ઈચ્છા હોય અને લોકો જ્યારે ન વખાણે ત્યારે એમ થાય છે કે લોકોને ખબર જ નહીં હોય એમ કરીને પોતે બધાને જણાવવા માંડે. અધીરાઈ આવી જાય એટલે આત્મશ્લાઘા કરવા માંડે. અને ત્રીજું મિથ્યા અભિમાન, પોતાને સર્વશ્રેષ્ઠ ન હોવા છતાંય હું સર્વશ્રેષ્ઠ છું એમ મનાવવાની આશાથી સ્વશ્લાઘા થતી હોય છે. અને એક માણસને અજ્ઞાન કરીને પોતાના વખાણ થતા હોય, એને ખબર જ નથી કે માણસને જે સન્માન મળે છે, માન મળે છે, એ તો પોતાના સારા કાર્યથી મળે, પોતાના સારા સ્વભાવ અને સદ્ગુણથી મળે, એને કહેવાની જરૂર હોતી નથી. બગીચો છે એ ક્યારેય ભમરાઓને શોધવાના આમંત્રણ આપવા જતો નથી, પણ બગીચામાં રહેલા ફૂલડાઓની સુંદર મજાની ફોરમ આવે તો એનાથી ભમરાઓ આકર્ષાઈને બગીચામાં આવે છે. એમ આપણું હૃદય બગીચા જેવું હોય, આપણું જીવન સુગંધી હોય, આપણે સારા કાર્ય કરતા હોઈએ, પરોપકારના કાર્ય કરતા હોઈએ, તો આપણે કોઈને કહેવાની જરૂર નથી કે તમે અમારા વખાણ કરો. દુનિયા એની મેળે વખાણ કરવાની હોય. ઘણી વખત કોઈ વ્યક્તિ આત્મશ્લાઘા કરે તો સાંભળનારાને એના પ્રત્યે માન થવાને બદલે ઘૃણા થઈ જાય. ઘણીવાર અમારા જેવાને તો અનુભવ જ હોય કે અમુક વ્યક્તિ આવે એટલે ખબર પડી જાય કે હમણાં એનો ઇતિહાસ ચાલુ કરશે અને એના જ માંડે વખાણ કરવા. બધા ઘરના સભ્યોના વખાણ કરે, પોતાના વખાણ કરે, પણ એ વખતે અમારા જપ સારા થાય, અમારે બોલવું જ ના પડે, એ જ બોલ્યા કરે. એટલે સામેવાળાને તરત જ એના પ્રત્યે ગુણા થઈ જાય, જ્યારે હોય ત્યારે બસ આ એકની એક જ વાત કરે છે. એટલે આપણે એવું ઈચ્છતા હોઈએ કે હું મારા વખાણ કરું તો મારું માન વધે, પણ એને બદલે માન ઘટતું હોય છે. પછી માણસ બીજાને હલકા બતાવવા માટે પણ પોતાના વખાણ કરે, બીજાને હલકા ચિતરવાની વૃત્તિ હોય એટલે પણ પોતાના ને પોતાના પોતાના દીકરાઓના એના જ વખાણ સતત કર્યા કરતા હોય છે. તો આ બધા આત્મશ્લાઘાના કારણો છે. હવે પોતાના ને પોતાના વખાણ કરવાથી નુકસાની શું થાય? વ્યાસ ભગવાન બતાવે છે કે નિંદા અન્યસ્ય સ્યાત્મનઃ શ્લાઘાદ્વયમ સુકૃત નાશકૃત. પારકાની નિંદા અને પોતાના વખાણ એ પોતાના તમામ પુણ્યોને નાશ કરનારા છે. મહાભારતમાં શાંતિ પર્વમાં બતાવ્યું કે પોતાના જે સારા કાર્ય હોય એના જ્યારે પોતે વખાણ કરે અથવા તો બીજા પાસે ભરી સભામાં વખાણ કરે તો એ સારા કાર્યનું જે અડધું પુણ્ય છે એ નાશ પામી જાય છે.
આપણે એક દિવસ એવી ટ્રાય કરીએ કે ચોવીસ કલાક સુધી આપણે આપણા વખાણ નહીં કરવાના, આપણા આપણા પરિવારજનોના કોઈના, અને બીજાની નિંદા નહીં કરવાની. તો આપણને એવું લાગશે કે તો પછી કરવું શું? આપણે આ બે જ વસ્તુ કરતા હોઈએ. આપણી જીભે કાં આપણા વખાણ હોય ને કાં બીજાની ટીકા હોય, આના સિવાય ત્રીજું કંઈ નથી હોતું. એક દિવસ જો તમે ટ્રાય કરશો ને તો તમે વગર કીધા બાર કલાકનું મૌન રાખી શકશો. બોલવું શું? બીજું કાંઈ બોલવા જેવું છે જ નહીં. એટલે સ્વનિંદા અને પર પ્રશંસા છે એ કરી શકાય. જો મેં બે વસ્તુની ના પાડે, પોતાના વખાણ નહીં કરવાના અને બીજાની નિંદા નહીં કરવાની, તો એના બદલે વિરુદ્ધમાં જઈ શકાય. તો પછી બીજાના વખાણ કરીએ ને પોતાની નિંદા કરીએ તો આમાં વાંધો નહીં, પણ કેપેસિટી હોય તો કરો. પોતાની નિંદા કોઈ કરી શકે છે? પોતાના અવગુણને ઢાંક્યા જ કરે, બીજાના અવગુણોને બહાર કાઢ્યા જ કરે, અને બીજાના ગુણને ઢાંકી અને પોતાના દોષ હોય એને બહાર નથી કઢાતા, એ તો બહુ અઘરું કામ છે. માટે ક્યારેય પણ માણસે સ્વશ્લાઘા કહેતા પોતાની ને પોતાની પ્રશંસા ન કરવી. બીજાની પ્રશંસા કરવાનો સમય આવે ને ત્યારે લાયકાત પ્રમાણે બીજાના વખાણ જરૂર કરવા, પણ એ ખોટા નહીં. જો વખાણ બે રીતે થાય, એક સારું લગાડવા માટે પણ, આપણા સ્વાર્થની સિદ્ધિ માટે પણ થતા હોય, અને એક જેવું હોય એવું જ સમાજને ખ્યાલ આવે એના માટે કહેવાતું હોય. તો બે પ્રકારની પ્રશંસા હોય. માટે જે ગુણ હોય એ કહેવા, વધારાનું ક્યારેય પણ કહેવું નહીં. સ્વસ્વાર્થની સિદ્ધિ માટે બીજાને વખાણી અને ઓગાળી નાખે, કારણ કે પોતાને એની પાસેથી કંઈક મેળવવાની ઈચ્છા છે. આ દુનિયામાં સામેની વ્યક્તિ આપણને કંઈક તો જ આપે કે આપણે એના વિશે બે સારા શબ્દ બોલીએ, એના વિશે કાંઈક વખાણના શબ્દો બોલીએ. એટલે ભલભલા તમે જુઓ, ભેંસને ખાણ ભાવે, માણસને વખાણ ભાવે. વખાણ સાંભળી અને ભલ ભલા પીગળી જાય અને આનો સ્વાર્થ સિદ્ધ થઈ જાય. એટલે નિજ સ્વાર્થને પોષવા પણ આવું કરતા હોય છે. પણ વખાણ છે એના ત્રણ પ્રકાર છે. એક ઝેર જેવું છે, એક મહાઝેર જેવું છે અને એક હળાહળ ઝેર જેવું છે. અન્ય માણસો હોય એ આપણા સાચા ગુણોને વખાણે આપણી હાજરીમાં, તો એ આપણા માટે ઝેર સમાન છે, કારણ કે એની અસર આપણા ઉપર થાય, અભિમાન આવે, આપણા ગુણોનો ઉત્કર્ષ છે એ અટકી જતો હોય છે. પછી આપણે આપણા વખાણ ઈચ્છીએ આપણે પોતે ન કરીએ પણ બીજાની પાસે વખાણ કરાવીએ, કહીએ કે ભાઈ આટલું તમે જરાક અમારું જાહેર કરજો, તો આ મહાઝેર જેવું છે. અને પોતે ને પોતે જ પોતાના વખાણ કરે તો એ હળાહળ ઝેર જેવું છે. સ્વપ્રશંસા છે એ મીઠી મદિરા છે. તમને બધાને તેમ જ હશે ને કે અમે તમારા વખાણ કોઈ દાડો કરતા જ નથી, પણ તમારે મોઢે અમે તમારા વખાણ સિવાયનું કાંઈ બીજું લાંબુ સાંભળ્યું નથી. એટલે બહાર તમે કંઈક બીજું કહેતા હશો, પણ અહીંયા તો તમારી ને તમારી પ્રશંસા લઈને આવ્યા હો છો. તો આ મીઠી મદિરા છે, આપણા સદગુણોને એ ખાઈ જાય. અને આ મીઠી મદિરા એ મોઢેથી નહીં, કાન દ્વારા પીવાય છે. પછી તો વખાણ સાંભળવાનું વ્યસન થઈ જાય. આપણે સભામાં જઈએ અને કાયમ આપણા વખાણ થતા હોય ને આગળ બેસાડતા હોય, અને એક વખત જો એની ભૂલ થઈ ગઈ હોય તો આપણે માન ભંગ થઈએ અને આપણો જે સ્વમાન છે એ ગવાય અને આપણને સામેની વ્યક્તિનો તરત જ અવગુણ આવી જતો હોય છે. તમારા ગુણ ગાવાના તમે કોઈ સામેની વ્યક્તિને પગારના પૈસા આપો છો તે આખો દાડો તમારા જ ગુણ ગાય? પરમાત્માના ગુણ ગાવાના હોય, માણસના નહીં. અને ગાવાનોય પણ કાંઈક સમય હોય. માટે આપણે સારા દેખાવા માટે, મોટા દેખાવા માટે જ્યારે જ્યાં હોય ત્યાં આપણા વખાણ કરતા હોઈએ છીએ, ત્યારે લોકો આપણને મૂર્ખા માનતા હોય છે અને લોકોને પછી આપણી વાત સાંભળવામાં રસ પણ રહેતો નથી. માટે પોતાના કે પોતાના પરિવારજનોના વખાણથી સામેની વ્યક્તિને પણ આપણો અભાવ આવી જાય કે આની આગળ એના દીકરાની જ વાત હોય, એની દીકરીની જ વાત હોય, એના ઘરમાં જાહો જલાલી છે એની જ વાત હોય. એટલે સામેવાળા પછી આપણને જોઈ અને કંટાળી જાય છે. સત્સંગ જીવનની અંદર નારાયણ ગીતામાં મહારાજ એવું કહે છે કે સતામ ચ મહતામ અગ્રે દોષાવાચ્યા ચ આત્મનઃ સ્વમુખેન કર્તવ્યમ સ્વગુણાનામ પ્રશંસનમ. મોટાની પાસે હંમેશા પોતાના દોષ કેવા, ગુણો ક્યારેય નહીં. ખ્યાલ આવ્યો? ક્યાંય પણ ગયા એમાં સાધુ સંતો પાસે ગયા હોઈએ ને ત્યારે તમારે અમારી માથે મહેરબાની રાખવી, કારણ કે અમે બીજું સાંભળવા માટે ભેખ લીધો છે, તમારા ને તમારા ભાગવતો સાંભળવા માટે નહીં. પછી અમને વ્યાસ ભગવાનના ભાગવત સાંભળવાની નવરાશ જ નથી રહેતી. એ વાંચવું ક્યારે, સાંભળવું ક્યારે? તમે તમારા ને તમારા પુરાણો લઈને આવ્યા હો. વ્યાસ ભગવાને તો અઢાર જ પુરાણ લખ્યા, તમારે તો માણસ એટલા પુરાણ.
જ્યારે આવો ત્યારે એકની એક જ વાત હોય. તમારે મોઢે અમને બે વસ્તુ સાંભળવા મળે. શું? એક તમારા વખાણ ને બીજાની નિંદા. આ બે વસ્તુ કાયમને માટે હોય, માટે આમાં ફેરફાર કરવાની જરૂર છે. પોતાની પ્રશંસા છે એ તો આત્મઘાત સમાન છે. જો પોતાના વખાણ કરવાથી જે પાપ લાગે એ જ પાપ આત્મઘાત કરવાથી લાગે છે. મહારાજે એના માટે પણ સ્પેશિયલ આગળ શ્લોક લખ્યો. માટે આપણને એમ થાય કે આપણે સારું કરીએ છીએ, પણ આપણે આત્મઘાત કરીએ છીએ. આગળ મેં તમને કર્ણ પર્વની કથા બતાવેલી શિક્ષાપત્રીના શ્લોકની અંદર, કે એમાં અર્જુનના ગાંડીવની જ્યારે ધર્મરાજાએ નિંદા કરી તો એ વખતે ભગવાને એને પ્રાયશ્ચિત આપેલું અર્જુનને કે ધર્મરાજાને તમે તુકારા કરો એટલે પ્રાયશ્ચિત થઈ જાય. તો એમાં જ એક બીજી કથા પણ છે કે જ્યારે ધર્મરાજાને તુકારા થઈ ગયા અને કામ બધું પૂરું થયું, પછી અર્જુનને એક દિવસ વિચાર આવ્યો કે ખરેખર મારાથી મોટા ભાઈને તુકારો ક્યારેય કરાય નહીં, જેવા તેવા શબ્દો એને કહેવાય નહીં, એની કરતાં તો આત્મઘાત કરવો એ વધારે શ્રેષ્ઠ ગણાય. કાયમ દુનિયાની અંદર કથા ગવાશે કે અર્જુન જેવા અર્જુન જેનો રથ ભગવાન ચલાવે, પણ છતાંય એના મોટા ભાઈની સાથે ગમે એમ બોલતા, અને દુનિયાની અંદર પણ એવો રિવાજ પડી જશે. એટલે અર્જુનને બહુ દુઃખ થયું. અર્જુન ભગવાનને કહે છે કે પ્રભુ, મને એમ થાય છે કે આની કરતાં આત્મઘાત કરવો સારો. ભગવાન કે હવે હું તને આત્મઘાત કરવાની રીત બતાવું. શું? તો કે તારે ને તારે મોઢે માંડ તારા વખાણ કરવા, તો એને આત્મહત્યા સમાન કહેવાય. એટલે ભગવાને અર્જુનને મોઢે પોતાની જ પ્રશંસા કરાવી અને એને પ્રાયશ્ચિત આપેલું. માટે એટલું સમજી રાખવું કે આપણે ન હોઈએ તો દુનિયા ચાલે ને આપણે નહોતા તોય ચાલતી જ ને. આપણે તો ખાલી નિમિત્ત થયા છીએ, એટલે હંમેશા એમ માનવું કે નિમિત્ત માત્ર મેવાહમ કરતા કાર્યતા ભવાન. આપણે તો ખાલી નિમિત્ત છીએ, ભગવાનને આ લોકની અંદર મોકલ્યા જે સ્થાનની અંદર, એટલે આપણે આપણી ફરજ બજાવીએ છીએ. બાકી આપણે શું દુનિયાનું ભલું કરી દેવાના. નરસિંહ મહેતાએ કહ્યું એમ કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો બાર જેમ શ્વાન તાણે, સૃષ્ટિ મંડાણ છે સર્વ એણી પેરે, જોગી જોગેશ્વરા કોઈક જાણે. જે ગમે જગત ગુરુદેવ જગદીશને તે તણો ખરખરો ફોક કરવો, આપણો ચિંતવો અર્થ કોઈ નવસરે, ઉગરે એક ઉદ્વેગ ધરવો.
આપણે સતત એવું વિચારતા હોઈએ કે આ વસ્તુ હું કરું છું, પણ ગાડા તળે શ્વાન ગતિ કરે છે તે માન મિથ્યા મનમાં ધરે છે. આપણું કર્યું કાંઈ પણ થતું નથી. કરનારા અને કરાવનારા પ્રેરણાદાતા એ તો ભગવાન છે. માટે નીતિ એવું બતાવે છે કે પ્રત્યક્ષ ગુરુ વસ્તુત્યા પરોક્ષ મિત્ર બાંધવાહ કર્માંતે દાસ ભૃત્યાશ્ચ ન ચ પુત્ર ન ચ સ્ત્રીય. ગુરુની પ્રશંસા છે એની હાજરીમાં અને એની સભામાં જ કરાય. મિત્ર અને ભાઈના વખાણ એની ગેરહાજરીમાં બીજા પાસે કરાય. નોકરના વખાણ કામ કઢાવી લીધા પછી જ કરાય. પહેલાં વખાણ કરશો તો એ કોઈ કામ નહીં કરે. અને પોતાનો પુત્ર અને પોતાની સ્ત્રી એના વખાણ ક્યારેય ન કરવા, કારણ કે એ જે વખાણ છે એ પોતાની પ્રગતિના બાધક છે. ગુરુએ શિષ્યની હાજરીમાં શિષ્યના વખાણ પણ ક્યારેય ન કરવા. જુનાગઢના બાલમુકુંદદાસ સ્વામીની પાસે જઈ અને કોઈ હરિભક્તે કહ્યું કે સ્વામી, આ નાના સાધુ છે એ ખૂબ વ્યવહાર કુશળ, ડાયાન, સારા કથાકાર છે, તો અમને એવું લાગે છે કે તમારા ગયા પછી એ તમારો વારસો સાચવશે. અને એ વખતે બાલમુકુંદદાસ સ્વામીએ એવું કહ્યું, ભગત, સાધુની હાજરીમાં સાધુના વખાણ ક્યારેય ન કરાય, કારણ કે વખાણ વસ્તુ એવી છે, વખાણ ક્યારે કરવા? તો કે જ્યારે એ સાધુ આ લોકમાંથી જતા રહે, દામોદર કુંડે એનો અગ્નિ સંસ્કાર થઈ જાય અને એની ભસ્મ બધી દામોદર કુંડમાં પધરાવાઈ જાય ને ત્યાં સુધી વખાણ ન કરવા. ભસ્મનો ઢગલો એમને એમ હોય ને એના વખાણ જો કરવામાં આવે તો એ સાધુ વખાણ સાંભળવા માટે રાખમાંથી પણ આળોટીને ઊભો થાય. સાધુની આ સ્થિતિ હોય તો બધાની એ જ થાય ને. માટે ક્યારેય એની હાજરીમાં વખાણ ન કરવા. તમારા દીકરા દીકરીઓના વખાણ પણ એની હાજરીમાં ન કરવા. હા, દીકરાની વહુ ન કરવા, નહીંતર રોટલા નહીં મળે. એટલે એની એકની છૂટ, બાકી દીકરા દીકરીઓના તો ન જ કરવા. આ જગતની અંદર જેણે જેણે પોતાના વખાણ કર્યા છે એની એની સ્થિતિ તમે તપાસો. જેને જેને અભિમાનો આવ્યા છે એની સ્થિતિ જુઓ. રાવણ ક્યારે બીજાના વખાણ કરતો? એની જિંદગીમાં આખી રાવણની જિંદગી તપાસશો તો એવું માનતો કે હું બધાય કરતા શ્રેષ્ઠ છું. એટલે કાયમને માટે એણે પોતાના વખાણ કર્યા. એને કેટલા બધા સમજાવનારા મળ્યા. સ્વયં બ્રહ્માજીએ સમજાવ્યો, એના નાના માલ્યવંતજીએ એને ખૂબ સમજાવ્યો, પણ છતાંય એને એટલું બધું ગુમાન હતું પોતાની શક્તિનું, એ કાયમ એમ જ કહેતો કે એ રામ અને લક્ષ્મણ બે તપસ્વી મારી સામે શું કરી શકવાના?
વિભીષણજીએ સમજાવ્યા તો એનું પણ એણે અપમાન કર્યું, તો એનું પરિણામ શું આવ્યું? તો કે એનું પતન થયું, એના નામને કલંક લાગ્યું. હિરણ્યકશિપુનું જીવન તમે જુઓ તો એણે ક્યારેય પણ જિંદગીમાં બીજાના વખાણ નથી કર્યા. એને ઘણાએ સમજાવ્યા કે વિષ્ણુ મહાસમર્થ છે, પણ એને એ વાત મનાણે જ નથી. પોતાનો પોતાનો સજ્જન દીકરો, તો એની પણ એણે હંમેશને માટે નિંદા કરી છે. તો એ હિરણ્યકશિપુની પણ કેવી સ્થિતિ થઈ કહો. એ જ રીતે કંસ, તો એણે ક્યારેય કોઈની વાત સાંભળી નથી અને પોતાના જ સતત વખાણ કર્યા છે, તો એને કારણે કંસનું પણ પતન થયું. અને શિશુપાલ તો તમે જુઓ, એ તો બીજાના વખાણ સાંભળી જ ન શકે એવી કંઈક રચના એના કાનમાં કુદરતે મૂકેલી. લ્યો, કોઈના પણ વખાણ થાય ને એમાંય ભગવાન શ્રી કૃષ્ણના વખાણ થાય ત્યાં તો શિશુપાળના શરીરમાંથી લોહી બળી જાય, આવો એ દ્વેષીલો હતો. તો એ શિશુપાળે ભગવાનનું કાયમને માટે અપમાન કર્યું, કાયમ પોતાની જ સરસાઈ એણે બતાવી છે, ભગવાનની હંમેશા નરસાઈ બતાવી, તો એનું પણ પતન થયું. દુર્યોધનનું જીવન જુઓ તો એને પણ આ જ સ્થિતિ થઈ. હિરણ્યાક્ષ છે તો એ પણ ક્યારેય નમ્યો નથી. માટે જેણે ક્યારેય બીજાને વખાણ્યા નથી, માત્ર પોતાની જ ડંફાશો મારી છે, એની આ દુનિયામાં કોઈ કિંમત નથી. જેણે જેણે પોતાની પ્રશંસા નથી કરી એના એના જીવન તમે તપાસો. ભગવાન રામ જુઓ, તમને કોઈ જગ્યાએ એવું સાંભળવા નહીં મળે કે ભગવાને ક્યારેય પોતાના વખાણ કર્યા હોય. કાયમ ભરતજીના વખાણ કરે, લક્ષ્મણજીના વખાણ કર્યા હશે, પણ કોઈ દિવસ એણે પોતાના વખાણ નથી કર્યા. ભગવાન એવું કહેતા કે હું એટલો બધો ભાગ્યશાળી છું કે મને ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન સમાન ભાઈઓ મળ્યા છે, કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા સમાન મને ત્રણ માતાઓ મળ્યા, અને દશરથ રઘુકુળ શિરોમણી જે મારા પિતા બન્યા છે, માટે મારા જેવું નસીબદાર કોઈ નથી. આવું કાયમ ભગવાન કહેતા. તો તમે જુઓ, ગામ બંધાય ને તો પહેલું રામજી મંદિર બંધાય. આટલું ભગવાનનું સન્માન આખા સમાજની અંદર છે. તો એણે ક્યારેય પોતાના વખાણ નથી કર્યા. ભગવાન શ્રી કૃષ્ણ જુઓ, ભગવાન શ્રી હરિ જુઓ, દાદા ખાચર, પર્વતભાઈ, શિવલાલભાઈ, આણે અઢળક દાન આપ્યા છે. ક્યાંય તમે એના નામની તકતી જોઈ? તમે આપણો સભા મંડપ જોયો છે ને? તો એ સભા મંડપ શિવલાલભાઈએ બંધાવ્યો, પણ ક્યાંય તકતી મારી હોય તો બતાવો કે આ શિવલાલભાઈએ બંધાવ્યો. હા, એના ગયા પછી મેન તમે મારી હોય એ વાત જુદી છે, એની જાતે ક્યારેય એણે નથી મારી. આટલું મોટું ગઢડાનું મંદિર છે, આપણા બધાયના નામની તકતીઓ ત્યાં હશે, દાદા ખાચરના નામની તકતી ત્યાં ક્યાંય પણ નથી. ભગા દોશીએ એ વખતે દસ હજાર રૂપિયા આપેલા, તો એના નામની તકતી પણ આપણને ક્યાંય જોવા નહીં મળે. માટે જેટલા જેટલા મોટા થયા છે એણે ક્યારેય પોતાના વખાણ નથી કર્યા, એણે બીજાને જ સન્માન આપ્યું છે. ભરતજી તમે જુઓ તો આખી જિંદગી એમ જ માને કે હું દોષિત છું, હું પાપી છું. લક્ષ્મણજી, સીતાજી, વિભીષણ, અરે હનુમાનજી જુઓ, કોઈ દિવસ એણે પોતા તરફ દુનિયાને આંગળી નથી ચીંધી, હંમેશને માટે પરમાત્મા તરફ આંગળી ચીંધી. ધર્મરાજાને મોઢે ક્યારેય તમે ખુદના વખાણ નહીં સાંભળો. તો એટલા માટે ધર્મરાજા આ મોટપને પામ્યા છે. અર્જુન હોય, કુંતાજી હોય, દ્રૌપદી હોય, ભીષ્મ પિતા હોય, ગોસ્વામી તુલસીદાસજી વગેરે સંતો હોય, તો એણે હંમેશા બીજાને સન્માન આપ્યું છે. વાલ્મીકી હોય, વ્યાસ, સુખદેવજી મહારાજ, આ મોટા મોટા ગ્રંથો લખીને ગયા ત્યાં એક પણ શ્લોક એવો બતાવો કે એણે પોતાના વખાણ માટે લખ્યો હોય, ક્યારેય નહીં. એટલે એમને મોટાઈ મળી છે. અને બીજી છેલ્લી વાત એ ધ્યાનમાં લેવાની છે કે પરશ્લાઘા તો યથોચિતમ કાર્યા, પોતાના વખાણ ન કરવા, પણ બીજાના યથાયોગ્ય જરૂર કરવા, પણ એ વખાણ કરતા ખુશામત ક્યારેય ન કરવી. ખોટા વખાણ કરી અને એના જીવનું બગડી જાય એવું ક્યારે ન કરવું. કોઈ પણ વ્યક્તિએ સારું કામ કર્યું હોય, કોઈ સારું બોલી જાણતા હોય, કોઈનામાં સારી ચિત્રકળા હોય, કોઈ સારું ગાઈ જાણતા હોય, કોઈ સારું વગાડી જાણતા હોય, તો દરેકની ફરજ છે કે એને બિરદાવવા, બે એના વિશે સારા શબ્દ બોલવા, કહેતા એની કલાની કદર જરૂર કરવી, પણ એના ખોટા વખાણ કરી અને એનું પતન થાય એવું ક્યારેય પણ ન કરવું.